ગુજરાત એટીએસએ આણંદના તારાપુરથી એક પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરી. લાભશંકર મહેશ્વરી નામનો જાસૂસ એપ્લિકેશનથી ડેટા એકત્ર કરતો હતો. ભારતને નુકસાન કરતી માહિતી પાકિસ્તાનને મોકલતો હતો.
એક વોટ્સએપ મારફતે એક લિંક મોકલે છે. આ લિંકમાં કોઈ પણ પ્રકારનો એનો ફોર્મ થઈ શકે છે, એક્ઝામ ડોટ એપીકે, હર ઘર તિરંગાની એપ્લિકેશન. આ આ આ એપ્લિકેશન જ્યારે કોઈને વોટ્સએપ ઉપર મોકલે તો એને એને કોઈ અગર આ એપ્લિકેશન ખોલશે તો એનો ફોન કોમ્પ્રોમાઇઝ થઈ જશે ઓર આ ફોન કોમ્પ્રોમાઇઝ થયા પછી એની તમામ પ્રકારની માહિતી, એની લોકેશન, એની કોલ ડિટેલ્સ, એમની એના કોન્ટેક્ટ, એમની એના વિડીયોઝ, ફોટોઝ, એ બધા તમામ પ્રકારની માહિતી ભારતને બહાર એક કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં જતી હોય છે. આ વિષય પછી અમે ફર્ધર તપાસ કરતા ખબર પડી કે જો એક કારગિલ એરબેસ ઉપર એક ભારતીય સેનાના એક જવાન છે, એનો ફોન કોમ્પ્રોમાઇઝ થયેલ છે. ઓર બીજો, અત્યારે અહીંયા ટોટલ કેટલા જવાનોના, એની ફેમિલીના ફેમિલી મેમ્બરના ફોન કોમ્પ્રોમાઇઝ થયેલા છે એની પણ ડિટેલ અમે અત્યારે જો તપાસ એમની પણ ચાલુ છે. અત્યારે આ વિષયમાં ઇન્ડિયન પિનલ કોડના section one twenty three, one twenty one A, one twenty B અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટના section forty three, sixty six અને સિક્સટી સિક્સ એફ ને તહેત જો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.